નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. લજવાઈ માતાની મમતા, નવજાત શિશુનો કર્યો ત્રીજા માળેથી ઘા. રોકડગીરીમાંથી વેપારીઓ અને ખેડૂતોને અપાશે રાહત. બીઆરટીએસના કોન્ટ્રાક્ટમાં ઉછળ્યું ગડકરીનું નામ. મતદાનમાં 10% જેટલા ઇવીએમ રખાશે અનામત. અમદાવાદમાં યોજાયું અનોખું ચિત્ર પ્રદર્શન.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન. દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ: ગુજરાત horticulture association, Panchavati road, લો ગાર્ડન, અમદાવાદ. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. Phone number 26446861.
માતાની મમતાને લજવતી વધુ એક ઘટના ઘટી છે સુરતમાં. કરુણાનો સાગર કહેવાતી માતાએ ક્રૂરતાની હદ વટાવી અને નવજાત શિશુને એપાર્ટમેન્ટના ત્રીજા માળેથી નીચે ફેંકી દેતા શિશુનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. વરાછાના પુણા વિસ્તારમાં રહેતી જનેતા પૂજા સાપરિયાએ તાજેતરમાં જ જન્મેલા નવજાત શિશુને અજમલ પેલેસના ત્રીજા માળેથી રાત્રિના 11:45 વાગે એક પ્લાસ્ટિકની બેગમાં લપેટીને નીચે ફેંકી દેતા ચકચાર મચી જવા પામી છે. બાળક જેવું જ નીચે ફેંકવામાં આવ્યું કે એપાર્ટમેન્ટની પાસે ઊભેલા રહીશોએ ઘટનાની જાણ પોલીસને કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો અને બાળકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયું, જ્યાં તબીબે બાળકને મૃત જાહેર કર્યું હતું. બીજી તરફ માતાના નિવેદનમાં પોલીસને પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે કે પૂજા અને તેના પતિ જિગ્નેશના પ્રેમ લગ્નને એક વર્ષ જેટલો જ સમય વીત્યો હતો અને તેઓ બાળક ઈચ્છતા નહોતા, પરંતુ લગ્નના એક વર્ષના ગાળામાં જ બાળક અવતરતા પૂજાએ આ પગલું ભર્યું છે. પૂજાની માનસિક હાલત અસ્વસ્થ હોવાને કારણે તેને પણ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાઈ છે. પોલીસે તેના પતિની અટકાયત કરી છે. માતા સામે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં કડક આચારસંહિતાનો અમલ કરાવવા રાજ્ય ચૂંટણી પંચે 2.5 લાખથી વધુની રોકડ લઈ જનારા સામે કડક કાર્યવાહી હાથ ધરી હતી, જેના કારણે ત્રસ્ત પ્રજાએ ભારત ચૂંટણી પંચ સમક્ષ રજૂઆતો કરી હતી. વારંવારની રજૂઆતોને ધ્યાને લઈને ભારત ચૂંટણી પંચે રોકડગીરીની મામલે કેટલાક સુધારા કરીને ખેડૂતો તથા વેપારીઓ સહિત નાગરિકોને ચાર મુદ્દે રાહત આપી છે.
કોઈપણ જે રોકડ રકમની, દારૂની અથવા કોઈ બીજી ચીજ વસ્તુઓ લાંચ સ્વરૂપે આપવા માટેના પ્રયાસ થતા હોય એને અટકાવવા માટે ફ્લાઇંગ સ્ક્વોડ્સ અને સ્ટેટિક સર્વેલન્સ ટીમ્સ બનાવવામાં આવી છે. આ ટુકડીઓ છેલ્લા 20-22 દિવસથી અમદાવાદ જિલ્લામાં કાર્યરત છે. અત્યાર સુધીમાં ફક્ત 7 જેટલા કેસો એવા જોવા મળ્યા છે જ્યાં કોઈ પણ કેશ સીઝર એટલે કોઈ પણ રોકડ રકમ સીઝ કરવામાં આવી હોય. આજે જે થોડીક એક વધારાની સૂચના આવી છે એ પ્રમાણે ખેડૂતોને કોઈ પણ જાતની તકલીફ ના થાય તેને ખાસ ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચ દ્વારા એવી સૂચના આપવામાં આવી છે કે કોઈ પણ ખેડૂત પોતાનું ખેતની પેદાશ જે છે, ખેત પેદાશ છે, ઉપજ છે, એનો મંડીમાં, ખેત એપીએમસીમાં કોઈ પણ વેચાણ કરીને પરત ફરતા હોય ત્યારે એમની પાસે ગમે તેટલી રકમ હોય, ફક્ત એમના પાસેથી આટલા પુરાવા અપેક્ષા રહેશે કે એમને ક્યાં વેચાણ કર્યું, એના જે કંઈ એમને રસીદ વાઉચર હોય એ રજૂ કરે છે, એમને કોઈ પણ જાતની તકલીફ નહીં થાય એ પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવી છે. આ સિવાય બીજા ધંધાદારી વ્યક્તિઓ પણ પોતાના જે લોકો છે એમને પગાર આપવા માટે ગમે તેટલી રકમ લઈ જઈ શકે છે, એના ઉપર કોઈ બાન નથી, ફક્ત એમને એમની સાથે પોતાના પુરાવા રાખવાના છે. આ સિવાય પણ 2.5 લાખ સુધીની રકમ કોઈ પણ નાગરિક લઈને એક સ્થળથી બીજી સ્થળ ઉપર જઈ શકે છે, એના ઉપર કોઈ પણ પ્રતિબંધ નથી. 2.5 લાખ સુધીની રકમ હોય તો કોઈ પણ પુરાવા રાખવાની પણ જરૂર નથી. 2.5 લાખથી વધુ રકમ હોય અને એમની પાસે પર્યાપ્ત પુરાવા હોય તો પણ જે સ્ટેટિક સર્વેલન્સ ટીમના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એ ત્યાં ચકાસણી કરીને એક અમુક વિગતો એમના પાસેથી લઈને એમને જવા દેશે અને ઇન્કમટેક્સ ખાતાને પાછળથી જાણ કરીને ઇન્કમટેક્સ મારફતે કોઈ પણ કાર્યવાહી કરવાની થતી હશે તો એ પાછળથી થશે. મારું મંતવ્ય છે કે નાગરિકો આમાં સહકાર આપે પૂરેપૂરું.
તો ઉમેદવારો કે પક્ષ સાથે સંકળાયેલાઓ સામે કાર્યવાહી ચાલુ રાખવાનું નક્કી કર્યું છે. ભ્રષ્ટાચારના આક્ષેપોમાં ઘેરાયેલા ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ નીતિન ગડકરીની ગુજરાતમાં પણ આર્થિક તરફદારી કરવામાં આવી હતી. અમદાવાદના બીઆરટીએસના જનમાર્ગ બનાવવાના રૂપિયા 133 કરોડના કોન્ટ્રાક્ટ ગડકરીની કંપનીમાં ફંડિંગ કરનાર આઈડિયલ રોડ બિલ્ડર્સને આપવામાં આવ્યો છે. ટેન્ડરની શરતો મુજબ સમયસર કામ નહીં કરનાર આ કંપનીને મ્યુનિસિપલ કમિશનરે રૂપિયા 10.19 કરોડની પેનલ્ટી કરવા દરખાસ્ત કરી હતી, જે સત્તાધારી ભાજપની સ્ટેન્ડિંગ કમિટીએ પેનલ્ટી ઘટાડીને માત્ર 85 લાખ જ કરી હતી. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખને આડકતરો આર્થિક ફાયદો કરાવી આપવામાં આવ્યો હોવાનો મ્યુનિસિપલ કોંગ્રેસે આક્ષેપ કર્યો છે.
રાજ્ય વિધાનસભાની ચૂંટણીમાં ઉપયોગમાં લેવા માટે 8000 ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન રાખવામાં આવ્યા છે. દરેક મતદાન મથક માટે આવશ્યક ઈવીએમ આપવામાં આવશે અને કોઈ કારણોસર ઈવીએમ ઓપરેટ ન થઈ શકે તો મતદાનની કામગીરીને અસર ન પહોંચે તે હેતુસર 10% જેટલા ઈવીએમ રિઝર્વ કોટામાં રાખવામાં આવશે. રાજકીય પક્ષોના ઉમેદવારો જાહેર થાય અને અંતિમ યાદી બહાર પાડવામાં આવે તે પછી ઈવીએમમાં ઉમેદવારોના નામ, પક્ષ, ચૂંટણી પ્રતીક વગેરે વિગતો સાથે ફીડ કરીને ચૂંટણી કામગીરી માટે રિટર્નિંગ અધિકારીની મહોર અને સહી સાથે ઈવીએમ ફાળવવામાં આવશે.
વિધાનસભાની ચૂંટણીનું મતદાન ઈવીએમ એટલે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન્સ દ્વારા થવાનું છે. એના માટે અમદાવાદ જિલ્લામાં 4856 જેટલા બૂથ આવેલા છે અને એના માટે જોઈએ તેટલા પ્રમાણમાં આપણી પાસે ઈવીએમ્સ ઉપલબ્ધ છે. છેલ્લા એક મહિનાથી જેટલા પણ ઈવીએમ ઉપલબ્ધ છે તમામનું ચકાસણીનું કામ કરવામાં આવ્યું હતું અને સંપૂર્ણપણે સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું છે અને આ ખૂબ પારદર્શક રીતે થયું. એના માટે ત્યાં સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા હતા, તમામ બાબતની વિડીયોગ્રાફી કરવામાં આવી છે અને માન્ય રાજકીય પક્ષોને પણ જણાવવામાં આવેલું છે. હવે એક રેન્ડમાઇઝેશનની પદ્ધતિથી કયો ઈવીએમ કયા મતદાન મથક ઉપર જશે એના માટે એક ખૂબ લાંબી અને ખૂબ વિગતવાર એક પ્રક્રિયા નક્કી કરવામાં આવેલી છે. એ પ્રમાણે રેન્ડમાઇઝેશન કરવામાં આવશે. આ સિવાય ચકાસણી દરમિયાન પણ મોક પોલ કરવામાં આવ્યું, જેમાં તમામ ઈવીએમ્સમાં 50-50 મત નાખીને જોવામાં આવ્યું અને 5% જેટલા ઈવીએમ્સમાં 1-1 હજાર જેટલા મત નાખીને પણ ચકાસણી કરવામાં આવી. અને અમને જાણીને ખૂબ સંતોષ થયો છે કે આખી આ પ્રક્રિયામાં એક પણ બાબત એવી જાણવા મળી નથી કે જ્યાં કોઈ પણ મતદાનની બાબતમાં કોઈ પણ ઈવીએમમાં કોઈ ત્રુટિ જોવા મળી હોય. સામાન્ય બીજી ત્રુટીઓ કે તૂટફૂટની જે જોવા મળી, આવા ઈવીએમ્સને જુદા તારવીને એને જુદા મૂકવામાં આવ્યા છે અને એનો ઇસ્તેમાલ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કરવામાં આવશે.
ઈવીએમમાં 64થી વધુ ઉમેદવારોના નામ ફીડ કરવાની ક્ષમતા છે. અમદાવાદ જિલ્લામાં 7000 ઈવીએમ છે અને બાકીના ઉત્તર પ્રદેશથી લવાયા છે. અમદાવાદના રવિશંકર રાવલ કલા ભવન ખાતે યંગ આર્ટિસ્ટ અનાર અમીન અને યામિની પંડ્યાનું પેઇન્ટિંગ એક્ઝિબિશન યોજાયું છે. આ પ્રદર્શનમાં આર્ટિસ્ટે પોતાને કેન્દ્રમાં રાખીને તેની આસપાસની દુનિયાને ચિત્ર સ્વરૂપે કંડારી છે. ચિત્રો એક્રેલિક ઓન કેનવાસ અને ઓઇલ ઓન પેપર ઉપર તૈયાર કરવામાં આવ્યા છે. અનાર અમીને કપડાને લગાવવામાં આવતી ક્લિપ ઉપર ચિત્રો તૈયાર કર્યા છે.
અત્યારે મેં આ થીમ ક્લોથ પિન હોય ને, આપણી કપડાં સુકાવાની પિન, એને લઈને કામ કરેલું છે. કલર્સ તો વોટર કલર્સ છે અને બીજા એક્રેલિક ઓન કેનવાસ છે. કલર્સ તો બધા જ ઓલમોસ્ટ કલર્સ. હા, એ થોડું આમ બીજું બધું મટીરિયલ યુઝ કરેલું છે.
હા, એટલે એની પાછળનો એટલે આપને શું, એટલે એના પાછળ?
એ બધા એક્સપેરિમેન્ટ્સ છે, એટલે હું એને કંઈકનું કંઈક લઈને કેનવાસ પર ટ્રાય કરી રહી છું કે શું થઈ શકે છે, શું નહીં, એ.
આ ચિત્ર પ્રદર્શનને 27મી ઓક્ટોબર સુધી ચિત્રપ્રેમીઓ માણી શકશે. અનાર અમીનનું અગાઉ પણ વિવિધ થીમ ઉપર બનાવેલા ચિત્રોનું પ્રદર્શન યોજાઈ ચૂક્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.